કર્યું નથી પણ હવે ખબર નહીં.
આ વાત કેવી થઈ, અમારા ઘેર માતાજીએ કીધું હતું ને કે આ
કાલ કોક ગમે તે માણસ આવે, સમજો આવું કે તમારે સહી કરવાનો વારો આવે ને એમ કે હું તમને ભાઈ 25 લાખ કે 30 લાખ આલું છું, સહી કરો.
સહી કરવાનું કે
અને એ થઈ જાય તો?
એવું બનાવ બની જાય ને તમારી વેરા વળી જાય.
એ મુકા.
આમાં તું કોક ભારતી હોય તો જ કઈ માં.
કોઈ ભાડ્યું હશે.
ભાર્યું સાચું.
અને મેં સિકોતરે ભાડ્યું હશે લ્યા.
ભાર્યું છે માતી.
હું કહું છું.
તમારું નામ હાલ.
કોક પડ્યું છે.
અને કદાચ મારા પ્રભુ દ્વારકાનો નાથ બોલાવતો હશે ભાઈ.
ના માં. હા મારી.
આ ધણિયાનું કદાચ દેવને લૂંટતા આવડ્યું હશે ને તો આ દેરું ખરી કરીને કદાચ આ ધણિયાનું બસકું વાળીને હાલવા આવે લ્યા.
ચાલતા. આવા મારી.
હું કહું છું.
દેરું સારું છે.
અને એક દાડાનો સમય બને અને સમય બને એટલે નારસંગાના વીરના રોડના પર કદાચ ફોટિયા ના પાડીને બતાવું તો મારું નામ દેરું નહીં ભાઈ.
સાચું હશે એમાં.
નારસંગો.
નારસંગા વીર બાજુ જમીન હશે એમની.
હમ.
તમામ વીર બાપા મને બોલાવે છે, એક બે વખત દર્શન કરી આવ્યો.
એ બાજુ તમારી જમીન હશે.
એ બાજુ તમારી જમીન હશે.
એ મને ખબર તો નથી આને કે બાજુ હતી એ.
હશે.
અમે તો બહુ નાના હતા, બહુ એટલે બહુ જ નાના એમને.
એ મુકા.
આમાં એમાં.
આ તો ભલે એને કદાચ નહીં કરાયું હોય પણ એ પડી રહ્યો હશે.
સાચું છે.
સાચું.
જનતા તરફ એનો ગોત્યા વગર છૂટકો નહીં આ પેઢીને.
સાચું છે.
હું કહું છું.
સાચું માં.
પછી ધીરો હાલ બહાર પાડતી નહીં ભાઈ.
સાચું માં.
ચમ બહાર પડતી નહીં જયેન્દ્ર?
એટલે બોલ ના છે તો મને.
કે બરોબર આ ધણીઓનો વિશ્વા બેસે.
હા, તાણા પડે.
અને આ ધણીઓનો વિશ્વાસ બેસે અને કદાચ મારા પ્રભુ એવું કહેવા આવતા હોય ભાઈ.
સાચું.
જયેન્દ્ર.
હા.
કે આ દીકરો ઊંઘતો હોય ને ઊંઘતો હોય ને કદાચ ગમે તેવું ઉજાગરો હોય કે ગમે તેવું કોમી.